જામનગરની વધુ એક ખાનગી હોસ્પિટલે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ ગેરરીતિ આચરી હોવાનો ઘટસ્ફોટ થયો છે. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ બાદ ઓશવાળ આયુષ હોસ્પિટલમાં કૌભાંડ સામે આવ્યું. ઓશવાળ આયુષ હોસ્પિટલે પંદર દર્દીઓને જરૂરિયાત ન હોવા છતાં સારવાર કરી સ્ટેન્ડ બેસાડી દીધા હોવાનો આરોપ છે. બાદમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ બેતાળીસ લાખ મંજૂર કરી કૌભાંડ આચર્યું. સમગ્ર કૌભાંડ સામે આવતા રાજ્યના આરોગ્ય વિભાગે ઓશવાળ આયુષ હોસ્પિટલને એક કરોડ છવ્વીસ લાખ સિત્યોતેર હજારનો દંડ ફટકારી હોસ્પિટલના કાર્ડિયોલોજી વિભાગને પીએમજેવાય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવાયો. આ ઉપરાંત ઓશવાળ આયુષ હોસ્પિટલના ડોક્ટર શ્રીપદ ભિવાસ્કરને સસ્પેન્ડ કરી દેવાયા છે.
આજરોજ અમને સરકારશ્રી તરફથી પીએમજેવાય યોજના હેઠળ જો કાર્ડિયક વિભાગને અમારો જે છે એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે અને અમારા જે કાર્ડિયોલોજિસ્ટ છે એને પણ સસ્પેન્ડ કરવામાં આવેલા છે, જેમાં પાંત્રીસ કેસો અંતર્ગત સરકારશ્રી તરફથી જે એક અમને એક એક દંડ કરવામાં આવેલો છે, બરાબર છે. તો એ અંગે હું જણાવવા માંગીશ કે એવી કોઈ પણ પ્રકારની દર્દીઓ સાથે હોસ્પિટલ દ્વારા કોઈ પણ પ્રકારની ગેરરીતિ કરવામાં આવેલ નથી. ડિફરન્સ ઓફ ઓપિનિયન આપણાને કહી શકાય છે, બરાબર છે, કે જે સરકારશ્રી જ્યારે એમના સમક્ષ અમને બોલાવશે તો અમારી પાસે બધા જરૂરી પુરાવાઓ, જરૂરી દસ્તાવેજો, જરૂરી વિડીયોઝ, અધર ભારતની સારી નામ નામાંકિત હોસ્પિટલના ડૉક્ટરોના રેફરન્સ, મેડિકલ બુકના રેફરન્સ, આ બધી વસ્તુઓ અમારી પાસે છે, જે જ્યારે સરકારશ્રી બોલાવશે ત્યારે અમે આ વસ્તુ એમની સમક્ષ રજૂ કરશું.